હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેક્સિકન ટાકોસને ગુજરાતી સ્ટાઇલમાં એકદમ ઇઝી રીતે અને ઘઉંના લોટમાંથી ફટાફટ બની જાય તેવા ટાકોસ બનાવશું. આ ટાકોસ બનાવવાનો સમય ફક્ત અડધો કલાક જ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ યમી લાગે છે. તો તેના માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લઈ લેશું. તેમાં અડધી ચમચીથી ઓછું મીઠું નાખીશું, એક ચમચી દેશી ઘી નાખીશું. ઘીની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ બધી વસ્તુ પ્રોપર મિક્સ કરીને આપણે થોડું થોડું પાણી નાખતા જઈ રોટલીથી થોડો ટાઈટ પરોઠા જેવો લોટ બાંધીને આપણે 10 મિનિટ રેસ્ટ કરવા દઈશું. હવે એક મીડિયમ સાઇઝ ડુંગળીને આપણે આ રીતે પતલી સમારી લેવાની છે. ત્યાર પછી થોડા આપણે લીલા ધાણાને પણ એકદમ ઝીણા સમારી લેશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે 3 મીડિયમ તીખા મરચાંને પણ આ રીતે આપણે પાતળા પાતળા સમારી લેશું. ત્યારબાદ 1 ઇંચ આદુના ટુકડાને પણ આ રીતે આપણે ખમણી વડે ગ્રેટ કરી લેશું. ત્યારબાદ આપણે એક કડાઈમાં મીડિયમ તાપે એક મોટી ચમચી તેલ નાખીને 2 મીડિયમ સાઇઝના લાલ મરચાંને આપણે કડક થાય ત્યાં સુધી સાંતળીને એક ડીશમાં લઈ લેવાના છે. ત્યાર પછી તેમાં ચપટી મીઠું નાખીને તેને હાથ વડે મસળીને આ રીતે ચીલી ફ્લેક્સ જેવું બનાવી દેવાનું છે. હવે કડાઈમાં મૂકેલા એ જ તેલમાં આપણે સમારીને તૈયાર કરેલી પાતળી ડુંગળીને આપણે સાંતળી લેવાની છે. આ ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેમાં 3 બાફેલા બટેકા આપણે આ રીતે હાથની મદદથી મેશ કરીને એડ કરી દેવાના છે. એક નંગ ડુંગળીની સામે આપણે 3 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તેમાં બાફીને તૈયાર કરેલી 2 ચમચી મકાઈ, 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ, થોડા લીલા ધાણા, મેશ કરીને રાખેલા રેડ ચીલી ફ્લેક્સ, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ખાંડ, આ બધું નાખીને આપણે થોડું મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીને બધો મસાલો પ્રોપર મિક્સ કરીને સાઈડ પર મૂકી દેવાનું છે. હવે આપણે તૈયાર કરેલા લોટને મીડિયમ સાઇઝના લુવા બનાવીને મીડિયમ પાતળી નહીં જાડી નહીં એવી આપણે થોડો કોરો લોટ લગાવીને રોટલી વણી લેવાની છે. આ રોટલીની સાઇઝ તમે તમારા ચોઈસ મુજબ નાની મોટી બનાવી શકો છો. બધી જ રોટલી આપણે વણીને તૈયાર કરી લીધી છે. હવે આ રોટલીને આપણે રોટલી બનાવવાની લોઢી ઉપર બંને બાજુ થોડી નવશેકી શેકી લેવાની છે અને કોટનના કપડામાં આ રીતે વચ્ચે મૂકી દેવાની છે, જેથી કરીને ચવળ ના થઈ જાય. હવે એક એક રોટલીને આપણે આ રીતે ટાકોસ આપણે રેડી કરીશું. તેમાં પહેલાં ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરીશું, ત્યાર પછી ખમણેલું ચીઝ આપણે લગાવશું, તેના ઉપર તૈયાર કરેલું સ્ટફિંગ આપણે મૂકી દઈશું. ત્યાર પછી ફરી ઉપર થોડું આપણે ચીઝ લગાવી દઈશું અને રોટલીનો બાકીનો ભાગ તેના ઉપર ફોલ્ડ કરીને આ રીતે ટાકોસ આપણે તૈયાર કરીશું. આ રીતે બધા ટાકોસ આપણે રેડી કરી લેશું.
હવે આ તૈયાર કરેલા ટાકોઝના બેઝને આપણે રોટલી બનાવવાની લોઢી ઉપર ધીમા તાપે બંને બાજુ થોડું ઘી અથવા તો બટર મૂકીને એકદમ ક્રિસ્પી શેકી લેશું. આ રીતે તવા પર શેકવા માટે તમે બટર, તેલ કે ઘી તમને જે ભાવતું હોય તેનો ઉપયોગ કરી શકો છો. આ ટાકોસ બનાવવા માટે તમે સેન્ડવિચના ટોસ્ટર મશીનનો પણ ઉપયોગ કરી શકો છો, તેમાં પણ ખૂબ જ સરસ બને છે. આ રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે બંને બાજુ ફેરવીને એકદમ ગોલ્ડન બ્રાઉન આપણે શેકી લેવાની છે. આ ઘઉંના લોટનો નવો નાસ્તો બનાવવાનો ખૂબ જ સરળ છે, હેલ્ધી પણ છે, સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આ ઘઉંના લોટનો નવો નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો. સાંજના ટાઈમે નાની મોટી ભૂખ માટે તમે આ વેજીટેબલથી ભરેલા ગુજરાતી નવા નાસ્તાને પણ તમે જરૂરથી ટ્રાય કરજો. આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે બીજા પણ વેજીટેબલ એડ કરી શકો છો. તો ફટાફટ બની જતો આ હેલ્ધી મેક્સિકન નાસ્તો ગુજરાતી સ્ટાઇલમાં એન્જોય કરવા માટે તમે પણ જરૂરથી અજમાવજો અને કેવો બન્યો તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો. આ નાસ્તો બનાવવા માટે જો તમારી પાસે બપોરની રોટલી પડી હોય તો તેના પણ તમે આ વેજીટેબલ હેલ્ધી ટાકોસ બનાવી શકો છો. આ રીતે તમે બાળકોને ઘરના હેલ્ધી ટાકોસ બનાવીને આપશો તો મારી ગેરંટી છે કે બાળકો ડોમિનોઝના ટાકોસ પણ ભૂલી જશે. એટલા ટેસ્ટી અને યમી આ ટાકોસ બનીને તૈયાર થાય છે. આ ટાકોસને તમે ગ્રીન ચટણી, માયોનીઝ કે ટોમેટો કેચઅપ સાથે એન્જોય કરી શકો છો. જો આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.